નમસ્તે, સ્વાગત છે મારી ચેનલમાં. વિચારનો જ ફરક હોય છે, બાકી તો સમસ્યા તમને કમજોર નહીં પરંતુ મજબૂત બનાવવા માટે આવે છે. સવાલ નંબર એક, શું એલિયનને ધરતી પર ક્યારે દેખવામાં આવ્યો છે? એનો જવાબ છે, બે હજાર નવમાં રૂસ એક એલિયન માર્તા નામની મહિલાને એના સમર હાઉસની પાસે મળ્યો હતો. એનું માથું બિલકુલ હોલિવૂડ ફિલ્મોમાં બતાવવામાં આવતા એલિયન જેવું હતું. એની આંખો બલ્બ જેવી હતી. સવાલ નંબર બે, હિપ્પોપોટામસ જાનવરનું દૂધ ગુલાબી રંગનું કેમ હોય છે? એનો જવાબ છે, દરિયાઈ ઘોડો એટલે કે હિપ્પોપોટામસના દૂધનો રંગ ગુલાબી હોય છે, કારણ કે એના દૂધમાં બે પ્રકારના એસિડ હોય છે. સવાલ નંબર ત્રણ, કોન્ટેક્ટ લેન્સનો આવિષ્કાર ક્યારે થયો હતો? એનો જવાબ છે, કોન્ટેક્ટ લેન્સનો આવિષ્કાર અઢારસો સિત્યાસીમાં થયો હતો. સવાલ નંબર ચાર, આપણા હાથની પાંચેય આંગળીઓ બરાબર કેમ નથી? એનો જવાબ છે, હાથ અને પગોની આંગળીઓ અલગ અલગ નસોથી જોઈન્ટ છે અને એમનું કામ પણ અલગ અલગ હોય છે, માટે એની સંરચના પણ એ જ પ્રકારે થઈ છે. સવાલ નંબર પાંચ, એકલી રહેતીને મન થાય છે તો કયું કામ કરે છે? એનો જવાબ છે, આંગળી નાખે છે.